મારો બેટો, આ કયું ગામ છે? આ શાનું મંદિર છે? આ મારા બેટું, આ શાનું મંદિર છે? આ ભાઈને પૂછું હું હવે.
દર્શન કરીને
મારે કામ છે તેમાં તમને પૂછું હું.
આપણે લખેલું છે, બોર્ડ મારેલું છે, વાંચ ને.
ભાઈ, હું અભણ હું.
ભણવું તું ને ભયા,
મારા બાપા ઢોરમ કાઢ્યો મને તો.
સારું પાણી જવું પડે,
ના, મને કઠે હે
જરૂરી છે.
મને કરતું તેમાં હું ભણવા ના જાતો. પછી હું એ મન દાદા, આ ગામના કેવા હે? નાના નાના હે તો ચૌદશિયા હે, હરખો જવાબ નથી આપતા. આ બગીચા ને બધું સારું હે, ગામની સુવિધા સારી લાગે. બે જણા બેઠા હે, લાઈન પૂછવા હે કયું ગામ હે. એ છોકરો, એ છોકરો, એ છોકરો,
શું આ ભાઈ, ચમ લાડુ કાર્ય તમે આટલી બધી
આ પણ આભાતા કેમ ના હે તમે?
તમારી ગેમને કેમ ડિસ્ટર્બ કરો?
પણ આ કયું ગામ હે?
તમારે શું કામ હે ગામનું?
હા, તમારે શું કામ ગામ?
પણ મારા આના આ છોકરો જો તમે, નામ તો તમે કહો.
તો કે તમે અભણો, તમે અભણો
હવે હું અભણ હું,
તો ભણ્યા હોત તો
તો ભણ્યા હો તો
પણ અમારી જવાનીમાં ભણવાનું હતું જ નહીં.
ભણવાનું હતું, પણ કરતું તો આપણને
એ હાચી વાત છોકરું, પણ આ કયું ગામ હે?
ગામ મને નહીં ખબર,
પણ તમે શું, તમને ખબર નહીં તમારું ગામ હે તોય?
મને નહીં ખબર મારા ગામ.
આ ગામના માનવાર પૂરા લાગે એવું લાગે.
એવું હે? કેમ એવું લાગે હે? તમે આ ગામમાં રહેતા નહીં
આ મારા ભાઈ, આ મારા મારા ભાઈને ખબર, મને નહીં ખબર.
ગામના માનવાર પૂરા, કેટલી વાત કહો તમને?
એવું હે?
હા,
ને તમે કોના છોકરા હો?
હું
આમ બી ભાઈ છે.
આમ બી ભાઈ. શું ભાઈ તમારા પાડા પાડીનું કામ એ?
પણ તમે તમે કોત ખરી, તમે કોના છોકરા હો?
તમારો ધંધો કરો ને.
હવે તમારો ધંધો કરી ખાતા અહીંયા ખાઈ લો
અમે ધંધો કરીને જાય હા, તેમાં જ આવડે નાના થઈ ગયા અમે.
ક્યાં નાના દેખો.
તો નાના થઈ ગયા તો
હું હાવ નાનો, તમે જુઓ જવાનિયા ફોન રાખો, અમારે સિસ્ટમ જ નથી આ ફોન.
જા ને આ મગજ ના ખસાનું મન.
ભાઈ જા ને.
મારા બેટા, આ છોકરા ચાના નાના નાના ચૌદસિયા થયા હે. મારા બેટી, મને હવે તરસ લાગી ગઈ હે. આ લાય ના ચાક પાણી હોય તો જોઉં. ઓહો, અરે ચકલું હા તો. અરે રે રે, ગામે ખારું ને પાણી ખારું. એ એ મારા બેટા ગામના છોકરા જબર ચૌદશ લાગે.
એમાં ઓલા આપણે હેરાન કરતો તો ઈ આયો.
હે
હેડો હેડો હેડો.
હેડો માર હવે આને આપણા ગામમાં આવ્યો.
એ આ કાંઈ છોકરો મારા શું છોકરો, તમારે પૈસા લેવાના હે કે?
ઓવે તું શું તારે હે મને?
એ
મારા હા છોકરો છોકરો જુઓ, નાનો નાનો.
એ તે માર ભાઈ તે માર ભાઈને હેરાન કર્યો.
ભાઈ દાદાગીરી કરો.
ભાઈ એ એ તમને એક વાત કહું, આપણો બધા
આ તારું કામ હે?
શું દાદા?
શું?
ભલે જો આડું તાકી જો આડું.
હવે હા આરું ટાકી આમ કરી ખાલી. એ આ તો મોટી લઈ આવ્યો.
એ છોકરો આપણો હવે તમને ગેમ રંબાડું ભાઈ બંધ.
હા હા.
આ એ બેટાને ચાંદને ચાકના થાતા હતા. ઉભા રહો, હવે તમને ખબર પડે.